નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના દાંતા તાલુકાના ધાગડિયા ગામ નજીક સાબરમતી નદીમાં અચાનક પાણીની સપાટી વધતા આઠ લોકો ફસાઈ ગયા હતા. આ લોકો પશુઓને ચરાવવા માટે નદી કિનારે ગયા હતા. ચામુંડા માતાના મંદિર નજીક નદીના પટમાં લોકો ફસાયાની જાણ થતાં ગ્રામજનો એકઠા થયા હતા. ઘટનાની જાણ થતાં તરત જ એસડીઆરએફની ટીમ, હડાદ પોલીસ અને દાંતા મામલતદાર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. રાત્રિનો સમય હોવા છતાં બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. એસડીઆરએફની ટીમે સફળતાપૂર્વક તમામ આઠ લોકોને સલામત રીતે બહાર કાઢ્યા હતા. ગત ચોવીસ કલાકમાં થયેલા સાર્વત્રિક વરસાદને કારણે સાબરમતી અને બનાસ સહિતની નદીઓમાં પાણીની આવક વધી છે. થરાદ શહેરમાં બપોર બાદ ધોધમાર વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. મુખ્ય બજાર વિસ્તાર, બળિયા હનુમાન ચોક અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાથી સ્થાનિક રહીશોની અવરજવર પ્રભાવિત થઈ છે. લોકોને ઘરની બહાર નીકળવામાં મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક રહીશોએ નગરપાલિકા સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમની માગણી છે કે નગરપાલિકા વરસાદી પાણીના કાયમી નિકાલની વ્યવસ્થા કરે, જેથી ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય. અંબાજી ભાદરવી મેળો ભક્તિ શક્તિ સાથે નાના મોટા વેપારીઓ માટે પણ શુકનિયાળ બની રહ્યો છે. પ્રસાદ, કંકુ, ચુંદડી, ધજા, રમકડા, રેડિયમ, માતાજીનો શૃંગાર, ખાનપાન, ચણિયાચોળીના વેચાણથી વેપારીઓની સારી કમાણી થઈ રહી છે. સાત દિવસમાં અંદાજે પચાસ કરોડનો વેપાર થઈ જાય છે. આનો કોઈ અધિકારિક આંકડો નથી, પણ મુખ્ય માર્ગ પર ત્રણસો જેટલા સ્ટોલ હરાજીથી ઊભા કરાયા છે, જેની હરાજીની અપસેટ કિંમત બાવીસ હજાર હતી. તેની સામે ઊંચી બોલી બે લાખથી વધુની બોલાઈ હતી. અત્યારે અંબાજીનું બજાર ચોવીસ કલાક ધમધમે છે. મેળા દરમિયાન સિત્તેર ટકા જેટલા વેપારીઓ બહારના અને પરપ્રાંતના જોવા મળે છે. એટલું જ નહીં, અંબાજીના કેટલાક વેપારીઓ પણ આ મેળા દરમિયાન સાત દિવસ માટે પોતાની દુકાન બહારના વેપારીઓને ઊંચા ભાડે આપી દે છે. તો વળી મેળામાં બાળકોના રમકડા સાથે નવરાત્રિ મહોત્સવ આવતો હોવાને લઈને ચણિયાચોળીનું બજાર પણ ગરમ જોવા મળે છે. અંબાજી ભાદરવી મહામેળો વરસાદી વિઘ્ન વચ્ચે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. છઠ્ઠા દિવસે વહેલી સવારથી જ અંબાજી નજીકના અંતરે માર્ગો પર અડગ શ્રદ્ધા સાથે છૂટો છવાયો યાત્રિક પ્રવાહ જોવા મળ્યો હતો. અંબાજીમાં ભારે વરસાદથી માર્ગો ઉપર પાણી વહી રહ્યા હતા. શ્રદ્ધાળુઓએ પાણીમાં ચાલીને મા અંબેના દર્શન કર્યા હતા. છઠ્ઠા દિવસે છ પોઈન્ટ પંદર લાખ માય ભક્તોએ મા અંબાના શરણોમાં શીશ ઝુકાવ્યું હતું. ભાદરવી મેળાના છઠ્ઠા દિવસે વાતાવરણમાં પલટો નોંધાતા સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું. મોટાભાગના પદયાત્રી સંઘો અને યાત્રિકો નિજ અંબાજી મંદિર પહોંચી પરત ફરતા અને અંબાજી તરફ જતા વાહનોને કારણે અંબાજી માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ઉત્તર ગુજરાત ઉપર શનિવારે આવેલી ડિપ્રેશન સિસ્ટમના કારણે વાતાવરણમાં પલટો આવ્યો હતો. શનિવારે સાંજે છ વાગ્યાની સ્થિતિએ હળવી મેઘ ગર્જના સાથે છેલ્લા ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના સુડતાલીસ પૈકી બહુચરાજી તાલુકાને બાદ કરતા છેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. પાલનપુરમાં અઢી ઇંચ, દાંતામાં સવા બે ઇંચ, વડગામ, lakhni અને ડીસામાં પોણો પોણો ઇંચ, દાંતીવાડા, દિયોદર, ભાભરમાં, dhanera અને કાંકરેજમાં અડધો ઇંચ, વાવમાં દસ મીમી, અમીરગઢમાં સાત મીમી, suigam, થરાદમાં પાંચ પાંચ મીમી વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન સૌથી વધુ બાયડમાં સાડા ત્રણ ઇંચ વરસાદ અને પોશીનામાં સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. એમાં પણ ઓગણીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. લગભગ સાર્વત્રિક વરસાદની સ્થિતિના કારણે તાપમાનમાં પોણા છ ડિગ્રીનો ઘટાડો નોંધાતા મુખ્ય પાંચ શહેરોમાં દિવસનું તાપમાન ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ રહ્યું હતું. તાપમાનમાં આવેલા ઘટાડાના કારણે વાતાવરણ ઠંડુગાર રહ્યું હતું. જ્યારે બનાસકાંઠામાં મીમીમાં વરસાદ જોઈએ તો vav ચોર્યાસી મીમી, થરાદ એકાવન મીમી, dhanera બ્યાસી, દાંતીવાડા ઓગણચાલીસ, અમીરગઢ નવ, દાંતા સત્યાસી એમએમ, વડગામ સાડત્રીસ, પાલનપુર નવ્વાણું, deesa પાંત્રીસ, દિયોદર બાર, bhabhar સાડત્રીસ, kankrej એકવીસ, lakhni એકસો ચાર અને સુઈગામમાં બાવન એમએમ વરસાદ નોંધાયો છે. અમીરગઢ પાસેની બનાસ નદીમાં એક યુવક પાણીમાં ફસાઈ જવાની ઘટના સામે આવી છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસ નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. યુવક નદીમાં ઉતર્યો હતો ત્યારે અચાનક પાણીનો પ્રવાહ વધી જતા તે નદીના પથ્થરો વચ્ચે ફસાઈ ગયો છે. આ ઘટનાની જાણ તંત્રને કરવામાં આવી હતી. સ્થાનિક તંત્રએ તત્કાલિક પગલાં લીધા છે. તેમણે અમીરગઢ વિસ્તારમાં માઇક દ્વારા જાહેરાત કરી છે. લોકોને નદી નજીક ન જવા માટે સૂચના આપવામાં આવી છે. તંત્રની ટીમ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરી રહી છે અને લોકોને સાવચેત કરી રહી છે. બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે આજે ધોધમાર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદની અસર અંબાજી અને આજુબાજુના વિસ્તારોમાં જોવા મળી રહી છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન આવેલા આ વરસાદે ભક્તોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. વહેલી સવારથી શરૂ થયેલો વરસાદ બપોર બાદ વધુ તીવ્ર બન્યો હતો. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ જતા નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અંબાજી પોલીસ સ્ટેશન પાસેનો હાઈવે માર્ગ બેટમાં ફેરવાઈ ગયો છે. વાહનો પાણીમાં બંધ પડી જતા લોકોને ધક્કા મારીને વાહન કાઢવાની ફરજ પડી છે. મહામેળામાં લાગેલા હંગામી સ્ટોલ્સમાં પણ પાણી ઘૂસી ગયા છે.
dhaneraની રેલ નદીમાં સાતમી વાર આવ્યા નવા નીર. ઉપરવાસમાં વરસાદના કારણે નદીમાં આવ્યું પાણી. નદીમાં વારંવાર પાણી આવતા ખેતીમાં થશે મોટો ફાયદો. કેનાલની માંગ વચ્ચે કુદરત dhaneraના ખેડૂતો પર મહેરબાન. dhaneraની રેલ નદીના વહેણમાં લોકો નહાવા ઉમટ્યા હતા. dhaneraમાં મોડી રાત્રે રેલ નદીમાં આવ્યા નવા નીર. રેલ નદીના કારણે અનેક ગામના તળાવ ભરાયા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
બનાસકાંઠા હવામાન વિભાગની આગાહીને લઈને પાલનપુર ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ. કાણોદરમાં જૈનબિયા પાર્ક સોસાયટીના ઘરમાં ઘૂસ્યા પાણી. કાણોદરમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. વરસાદી પાણી જાહેર માર્ગો પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા છે. પ્રાથમિક શાળા અને ઘરોમાં પાણી ઘૂસતા સ્થાનિક લોકો મુકાયા મુશ્કેલીમાં. બનાસકાંઠા પાલનપુરમાં ટેલિફોન એક્સચેન્જથી વિજેશ્વર કોલોની જવાનો માર્ગ પાણીમાં ગરકાવ. બંને તરફથી આવતા વાહનો પાણીના કારણે અટવાયા. હવામાન વિભાગની આગાહી બાદ પાલનપુરમાં સતત વરસી રહ્યો છે વરસાદ. હજુ પણ પાલનપુરમાં અતિભારે વરસાદ થવાની હવામાન વિભાગની છે આગાહી. નગરપાલિકા દ્વારા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે રોડ પર પાણી ભરાવતા વાહન ચાલકોને હાલાકી. નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે આવી પાણી નિકાલ કરવાની તજવીજ હાથ ધરી છે.